સૌથી મોટું સહકાર સંમેલન અત્યાર સુધીનું, એક લાખ સહકારી આગેવાનો જે આગળ ઉપસ્થિત રહેવાના છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, ત્યાં કેવી તૈયારીઓ છે, તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સંદેશ ન્યૂઝે ગ્રાઉન્ડ ઝીરોની મુલાકાત લીધી.
આવતીકાલે અમૂલ ફેડરેશનનું ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશન યોજાવાનું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. મોટેરા ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર આ ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશન છે તેનું આયોજન થવાનું છે, જેમાં લગભગ સવા લાખ જેટલા ખેડૂતો રાજ્યભરમાંથી આવશે. તેમાં પિસ્તાલીસ ટકા જેટલી બહેનો હશે. કહી શકાય કે સવારે દસ વાગ્યાથી લગભગ સાડા બાર વાગ્યા સુધી વડાપ્રધાન અહીંયા ઉપસ્થિત રહેશે અને તે દરમિયાન કહી શકાય કે તેઓ ખેડૂતો જે રાજ્યભરમાંથી આવી રહ્યા છે તેમની સાથે વાર્તાલાપ પણ કરશે અને અમૂલના જે અલગ અલગ પ્લાન્ટ બની રહ્યા છે કે અમૂલનું જે અલગ અલગ બીજું જે ઇનોવેશન થઈ રહ્યું છે તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એક હજારથી બારસો કરોડના અલગ અલગ નવા કામોના ઉદ્ઘાટન થશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.